ખેડૂત મિત્ર, ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરે છે. તો નંબર 1 ઉપર ભેંસ આવેલી છે, ફૂલ જવાબદારી સાથે ભેંસ વેચવાની છે. ટીપટોપ કન્ડિશન ભેંસ જોવા મળશે, ઘર ઘરાવ ભેંસ છે. વેતર છે ચોથું અને 18 દિવસ થયા છે વિયાય અને નીચે પાડો છે. દૂધની વાત કરીએ તો હાલ દૂધ એક ટાઈમનું 4.5થી 4 લીટર કે આજુબાજુ દૂધ છે એક ટાઈમનું, બંને ટાઈમનું 9 લીટર જેવું દૂધ છે. આ ભેંસની માલિકે કિંમત રાખેલી છે 65,000 રૂપિયા. કિંમત ફિક્સ રાની, કિંમતમાં ફેરફાર કરી આપશે. આ ભેંસ જોવા ક્યાં મળે તેની વાત કરીએ તો જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો ખંભાળિયા, ગામ ખંભાળિયા ગામે જોવા મળે જશે. માલિકનો નંબર ડિસ્ક્રિપ્શનમાં એક નંબર ઉપર નંબર આપેલો, વધુ માહિતી માટે માલિકનો કોન્ટેક્ટ કરી શકો. ખેડૂતભાઈ, આપણી ચેનલ ઉપર જ્યારે દસ્તાની જાહેરાત ફ્રી હોય છે. આડો રાખીને વિડીયો, આડા પાડીને ફોટા, કિંમત, વેતર, દૂધ લખીને સરનામા સાથે મૂકવાનું રહેશે આપણા વોટ્સઅપ નંબર ઉપર 9247224950. વોટ્સઅપ પર મેસેજ કરવાનું રહેશે. વિડીયો સારો લાગે તો લાઇક કરો, કમેન્ટ કરો. અમારી યુટ્યુબ ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. અન્ય કોઈ વિડીયો અપલોડ થાય તો નોટિફિકેશન તમને મળે. કોઈ ખેડૂત ભાઈને માલિકના નંબર લેતા ના ફાવતું હોય તો વિડીયોની નીચે એરો ઉપર ટચ કરશો, ટાઇટલમાં, ડિસ્ક્રિપ્શનમાં માલિકના નંબર ખુલી જશે. આપણી ચેનલ ઉપર ખરીદી કરો પશુની તો પૂરી પડતાલ બાદ કરજો. ચેનલ ખાલી એડિટિંગ માહિતી મળે છે, ચેનલની કોઈ જવાબદારી રહેશે નહીં. Facebook પેજને ઇન્સ્ટા પેજ ઉપર નવા હો તો જરૂરથી ફોલો કરજો, ત્યાં બી લેવેચના વિડીયો જોવા મળતા રહેશે.